કલાલી બિલ ગામ પાસે આવેલી કેનાલમાં પડેલ ગાબડાના કારણે માર્ગ પર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ. કલાલી બિલ વિસ્તારમાં આવેલ કેનાલમાં ગાબડા પડતા તેનું પાણી માર્ગ ઉપર ફરી વળતા લોકોની માર્ગ પરથી અવરજવર કરવામાં મુશ્કેલી વધી છે. વોર્ડ નંબર 12 કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકુર દ્વારા આ મુદ્દે જણાવ્યું હતું, આ સમસ્યાને લઈને સ્થાનિકો દ્વારા મને જાણ કરી હતી. તેમણે આક્ષેપો સાથે જણાવ્યું હતું કે કોર્પોરેશનના પ્રતાપે પહેલાથી જ આ વિસ્તારના રસ્તાઓ જર્જરિત થયા છે, ઠેર ઠેર ખાડા છે. પહેલાથી જ લોકોને રસ્તા પરથી પસાર થવામાં મુશ્કેલી પડતી હતી, તેવામાં હવે કેનાલના ભંગાણના કારણે રસ્તા પર પાણી ફરી વળતા રસ્તા વધુ જર્જરિત બનશે. આ પાણી રસ્તે ફરી વળતા લોકોને પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે. વાહન ચાલકોને અકસ્માતની પણ ભીતિ સતાવી રહી છે. આ મુદ્દે કોંગ્રેસ વોર્ડ નંબર 12ના પ્રમુખ રાકેશ ઠાકોરે તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. તેમણે કેનાલ વિભાગને વહેલી તકે ઘટના સ્થળે પહોંચી કેનાલના પડેલ ભંગાણનું સમારકામ કરવા, તૂટેલા રસ્તાની મરામત કરવા સહિતની માંગ કરી છે. પાલિકા તંત્ર દ્વારા પણ સ્થળ મુલાકાત લઈને જર્જરિત રસ્તા મામલે યોગ્ય કામગીરી કરાય, કેનાલ વિભાગ પાલિકા તંત્ર આ મામલે સંકલન સાધી યોગ્ય કામગીરી કરે તેવી તેમણે માંગ કરી હતી.
પાણીનો વેડફાટ એટલે પાણીની જોડે જોડે રોડ રસ્તાનો બી આના કારણે વેડફાટ થવાનો, કેમ કે જે રોડ રસ્તા સારા હતા એ આ પાણીને લીધે તૂટવાના છે. કોઈ જોવાનું છે નહીં. છેલ્લા કેટલા 2-3 કલાકથી પાણી આ ગાબડા પડ્યા છે કેનાલમાં 2-3 જગ્યાએ, અને એ સોસાયટીની આજુબાજુના રસ્તા પર બી પાણી ભરવા લાગ્યું. તો રોડ રસ્તાના એમથી ઠેકાણા નતા, બેરે બેરે જેમ તેમ કરીને રોડ રસ્તાને ઠીંગડા મારી રહ્યા હતા ને એમાંય પાછું પાણી લાગશે એટલે તૂટી જવાના. કોઈ જવાબદારી જેવું કોઈ વ્યક્તિ કોઈ જોવાવાળું છે નહીં. અહીંયા સ્થાનિકોનો ફોન આવ્યો મને, એટલે હું અહીંયા આવી ગયો અને જોઈ લીધું કે અહીંયા લીકેજ થયું. કેનલ ડિપાર્ટમેન્ટને કહેવા માગું છું, વહેલી તકે આવીને આ ગાબડાઓ રિપેર કરે તો નહીં તો લોકો સોસાયટીના ઘરો ઘરો સુધી પાણીનો રેલો જવાનો છે. એના કારણે લોકોને આવવા જવાની તકલીફ પડી છે, ખાસ કરીને બહેનોને તકલીફ પડી રહી છે. એ અત્યારે સવાર સવાર સ્કૂલમાં મેકવા જવાનું છોકરા બહારના બાળકોને લઈને, એટલે એ તકલીફ પડી. જો કોઈ પડશે પડશે તો કોઈ કેનલ વિભાગ અહીંયા આવવાનું નથી, એમના ઘરના પૈસાથી જ દવાખાને જવાનું થશે. ને આ રોડ રસ્તા એટલા ખરાબ હાલતમાં છે અને ઉપરથી આ પાણી ભરાય એટલે શું કહેવાનું? કોર્પોરેશનને તો કોઈ પડેલી જ નથી અને ઉપરથી આ નવું એક કેનલ ડિપાર્ટમેન્ટના ગાબડા એટલે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયું. સ્થાનિક નેતાગીરીમાં કશું છે દમ છે નહીં. અમારે ત્યાં વોર્ડ નંબર 12ની હાલત ખરાબ છે. આખા રોડ પર આખા વિસ્તારમાં જ્યાં ત્યાં ખાડા ખોદેલા છે અને એના હવે આ નવા ખાડા પડશે. એ વહેલી તકે કેનલ ડિપાર્ટમેન્ટ આવે ને આ સમસ્યાનું નિવારણ લાવે. કોર્પોરેશન બી કેનલ ડિપાર્ટમેન્ટને કહીને આ સમસ્યાનું નિવારણ લાવવા માટે ધ્યાન દોરે.